Good morning, have a nice day. ભાઈઓ તથા ભાઈઓ અને બહેનો, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. તો તમને બધાને હેપી રક્ષા બંધન. અહીંયા આ સાનો મુનો મારો ભત્રીજો જઈશ, મારા ભાઈનો છોકરો છે. જો આજે શું છે?
રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન છે. હું હેપી રક્ષાબંધન તમને બધાને કહી દે.
હેપી રક્ષાબંધન. હેપી રક્ષાબંધન તમને બધાને.
હેપી રક્ષાબંધન હે. તો હવે આપણે રાખી બાખી બાંધી લઈએ, પછી આપણે મળીએ. ઓકે ભાઈ, આવ્યા છીએ રાખી બંધાવા બેન પાસે.
શું છે ભાઈ, મજામાં?
મજામાં. રાખી બાંધી લીધી તમે?
બોલો બોલો. બાંધી લીધી હો ભાઈ.
તમે કોને ફોન કરી રહ્યા હતા?
અમે એક ભાઈને ફોન કરતા હતા,
અચ્છા,
કામ હોય ને ભાઈ થોડુંક નાના મોટું ભાઈ વિરાટભાઈ સમજો છો યાર.
Okay okay.
શું છે તો રક્ષાબંધન શું કહી છે?
જો મારી દુકાનની થેલી દેખાઈશ તમને, વીએસ ફેશન ફેક્ટરી.
વીએસ ફેશન કપડા અમે એના જ પહેરાયા કેમ કે વીએસ ફેશન સિવાય અત્યારે એકચ્યુઅલીમાં
એ મેં ટી શર્ટ લીધું તો એવું લીધું આ ભાઈ.
મારા ભાઈ જેવું ન બોલાય.
હમ અને આપણે રાખી બાંધી લીધી, બાંધી લીધી નથી, નાગેશભાઈ બાંધી. પેલા નાગેશભાઈ બાંધી, મારા બેને પેલા રાખે નાગેશભાઈને બાંધી દીધી, કેમ કે નાગેશભાઈ વહેલા આવી ગયા હતા અને હું હું નાવા ગયો હતો.
વહેલા એટલે બાર વાગ્યા અત્યારે. કોઈ ટાઈમ છે અત્યારે?
One two three four five six seven eight nine ને ટેન. ટેન બેન છે તારે? દસ દસ બેનો છે મારા લકીને. જો નિશાળામાંથી બાંધી ને,
નિશાળેથી છ અને ઘરેથી
નિશાળેથી છે અને ઘરેથી.
અને ઘરેથી ઘરેથી બની ગયા.
આમ કરતો તો હબા કરતો. તે રાખી બાંધી
તોડી નાખી બાંધી.
શિવ આયલ તો હળી કાઢ તો નહીં, કેમ મારી એ જ થાય એવું. મારે હું રેડી થઈને મેં કીધું બહાર જાઓ આટો મારો, આજે રજા હતી તો તો ચાવી ખોવાઈ ગઈ, ચાવી મળતી નથી. ક્યાં પ્રોબ્લેમ ક્યાં મેરે અંદર? ભગવાન જેઠાલાલની જેમ થઈ ગયું એવું મારે. ક્યાં પ્રોબ્લેમ ક્યાં હે મેરે મેં? હા ભાઈ, પ્રોબ્લેમ ક્યાં હે? પ્રોબ્લેમ ક્યાં હે? આપણે હોઈ ગયા હતા અને ઘરે જ રક્ષાબંધન હે તો ટૂંકમાં પનીર બનીને એવું ખાવાનું હતું, મેં પાર્સલ લઈ લઈ બહાર જવા કરતા. માણસોને બહુ મોડું થાય છે, લીવરે લીવરે જાય છે. બતાવું બારી
The next day.
Hello ભાઈ લોકો, ભાઈ લોકો, બહેનો, ગુડ નૂન. હવે તમને કહેતા ભૂલી ગયો છો, આજનો દિવસ થઈ ગયો આપણો. નાગેશભાઈ જઈ ભવનાથ, કોઈ આવતું નથી એટલે અમે અકેલા અકેલા જઈએ. અકેલા જવામાં મજા આવે. ભવનાથ કેદીનો ગયો નથી આ ટાઈમે, એમ રાત્રે જતા હોય, આ ટાઈમે કોઈ દી ગયો નથી. અત્યારે ભવનાથ એવી મજા આવે કે વાત જવા દે, ફૂલ ચોખ્ખી. તમારો ભાઈ
તો અહીંયા વિરાટભાઈની ફેન ફોલોઈંગ મળી ગઈ ને બીજી બાજુ આ બાઘરા સટે બોલે છે. જવું સમાજ સમાજમાં ડખો થઈ ગયો કંઈક. મારા જેવા કોઈક ગયા છે છોડાવા. જો એ બાપા રે, વિરાટભાઈની ફેન ફોલોઈંગ જો ભાઈ. આજે અમે બે ભાઈ જ આવ્યા, તમે કહો હાલો જઈ આવીએ ભવનાથ. તો વિરાટભાઈની તો હવે હસ્ત મિલાપ કરી લીધા હે.
જોયું ને તમે બાજતા હતા હબા હબા, તમે જોયું બાજુ બાજુ થોડુંક દેખાડ્યું ને, થોડુંક જ દેખાડે, પછી વળી પછી એને વધારે જોઈને તો એ લોકોને એમ થાય.
થોડુંક જ દેખાડવાનું હોય ભાઈ, આમાં ભાઈ કઈ
અમે ખાખરા બાખરા ખાધા પણ આજ ભૂખ લાગી.
સમાજ છોકરા કે ખા તારા છોકરા નામ ખા, એમાં બગડા સટી બોલે છે.
હા
હાલો તો હવે આપણે રામકેરી અહીંયા છે નીકળી બતાવીએ. નો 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 ના ના.
કેમ હે જો ચાંદો એક નંબર લાગે છે ભાઈ આજે ચોખ્ખો. તો એવા અચાનક જમવા જવાનું મેળ થયું. સુનિલભાઈના ઘરે કંઈક કારેલા બનાવ્યા હતા, મારી ઘરે રીંગણા બટેટા બનાવ્યા હતા. તો મેં કીધું જાય બહાર ખાવા, કેટલા દિવસે અમે ગયા ગયા નથી, તો અમે બે ભાઈ જઈ, રસ્તામાં કોઈક મળી જાય ને, જો કોકના બાઇકમાં આવી છે તો કંઈક ખાવા બાવા જાઉં આપણે. જમવા હું જઈ ખબર નક્કી નથી, પણ જાઉં ખરા તમે બે ભાઈ. તો સુનિલભાઈ જો પગે લાગે છે, જો બતાડું તમને બેક કેમેરો કરીને. સુનિલભાઈ કાળ ભૈરવના પગે લાગે છે. તમે લોકો જો કાળ ભૈરવના દર્શન કરી લ્યો. જય કાળ ભૈરવ.
દેખાડો હોય તમે હમણાં હે નહીં તોય તમે સાંભળો.
તોય તમે સાંભળો.
આય જો આવ્યો કાનો, કાનો કિંગ હો.
કાનો કાના ભાઈ
આઈપીએલ તો આ આપણે આપણે આયો.
આપણી થાળી છે.
આ બધાય જોઈ જો મારી આમ જો.
હા હો ભાઈ,
હાલો હાલો, શું કરવાનું?
આપણી નથી આવી.
તો કાંઈ નહીં, આપણે કઈ મંગાવી?
કુંભકર્ણ થાળી આપણી નથી, આ નકટાની આપણી. આ બીજાની. આપણે આજ મંગાવી.
બીજાની. એ ભાઈ, મારી થાળી કાનો આવી?
એટલે ભાઈ બંદૂક
તો ગોઠા પડ્યા. અમને એમ કે અમારી થાળી છે, પણ અમારી નહોતી. કોની? કોક બીજાની, આ બાજુ વાળાની હતી. જો
વેટિંગમાં છે આપણી.
અમે વેટિંગમાં છીએ, અમે તો રાહ જોઈએ. હબાવ
આવી જાય, સબર કરો, આપણી આવી.
બેકારો બહુ કરે આજુબાજુ વાળા લોકો.
હેન્ડ્સ ફ્રી પહેરી લેતો કાનમાં ભાઈ.
તો આપણી છે ને.
હા, તો આપણે
હા ઓ ભાઈ,
પાણીપુરી આવી હો ભાઈ.
આ થાળી આવી. આ
आइए देखते हैं, बैठ मजा आएगा। <laughs>
એક બે ત્રણ આ લેતો અને ચાર
પાણીપુરી કોને ખાવી છે?
ચાર. આમ ફોટો પાડું તારા ભાઈને લગતો આ વાટા.
હમ
ચોખ્ખો ચોખ્ખો માલ હોયો ગયો.
ઉતરે બીજો.
હવે એટલી કાઢું રાખી એ બીજા બાસુંદી.
બાસુંદી, રસમલાઈ, બાસુંદી, કટલેસ, ઢોસા, સેન્ડવિચ,
મોજ આવી, મોજ આવી, મોજ
પાણીપુરી,
મોજ આવી, મોજ.
ઢોકળા, ફૂલ મોજ. હા બોલ.
શું છે નાગેશભાઈ, કેમ મજા આવી તમને?
જમી લીધું, મજા જ આવે ને ભાઈ.
આ ચાંદો જો આખો છે ને, નાગાનું મોટું જો, ચાંદો ને નાગામાં કઈ ફેર છે જોઈ છે?
કાંઈ ફેર જ ન હોય મારા દોસ્ત.
આમ જો તમે
એ ભાઈ
કાના, શું કહેશો?
નાગેશભાઈ સેલિબ્રિટી. કાનાભાઈ જીમમાં રહે કે બોડી બનાવે છે કાનાભાઈ?
શું કહેશો તું? એ હું તારા છોકરાને જેવા હું યસ કે
એક નંબર. ચેસ યસ નહીં કે ચેસ.
યસ એ યસ કેવા કે.
Big thank you for being here.